વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે રાજ્યવ્યાપી સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અને યોગ અભિયાન અંતર્ગત રાણીપમાં સિનિયર યોગ કોચ રક્ષાબેનના ક્લાસમાં ઝોન કોર્ડિનેટર અને સોશિયલ મીડિયા કોર્ડિનેટર દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા રાજ્યવ્યાપી સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અને યોગ અભિયાન અંતર્ગત રાણીપ વિસ્તારમાં આવેલ ભલોલ નગર ગાર્ડનમાં સિનિયર યોગ કોચ રક્ષાબેન સુથારના ક્લાસમાં ઝોન કોર્ડિનેટર અને સોશિયલ મીડિયા કોર્ડિનેટર દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો. જેમાં આજની ભાગમદોડવાળી જીવનશૈલીમાં કસરતના અભાવના કારણે લોકોમાં જાડાપણું વધી રહ્યું છે, તો યોગ દ્વારા કેવી રીતે જાડાપણું ઓછું કરી શકાય તેની માહિતી વિસ્તારથી આપવામાં આવી હતી. શિબિરમાં સોથી વધારે યોગ સાધકોએ ભાગ લીધો હતો.